નમસ્તે વાલા ભક્તજનો, આજે સામાન્ય કાળનો ચોથો રવિવાર. સામાન્ય કાળના આજના ચોથા રવિવારે માતા ધર્મસભા આપણને ઈસુના વચનો વધુને વધુ સાંભળવા માટે પ્રેરણા આપે છે અને એની સાથે ઈશ્વરના નામે કોઈ પણ ખોટો સંદેશ આપવા સામે પણ આપણને ચેતવે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં ખ્રિસ્તના આગમન વિશેની ભવિષ્યવાણી મોશેની મારફતે કરવામાં આવી છે. ઇઝરાયેલી પ્રજામાંથી પૈગંબર પેદા કરવાની થયેલી આગાહી ઈસુના રૂપમાં સાચી પડે છે, જેમના દ્વારા જ પ્રભુની વાણી અને બધી આજ્ઞાઓ ઉચ્ચારવામાં આવી. પરમેશ્વરે તે વખતે જ સ્પષ્ટ કરી દીધું હતું કે ઈસુને નહીં સાંભળનારે જવાબ આપવો પડશે. અહીં ઈશ્વરના નામે એમની આજ્ઞા વિરુદ્ધ બોલનારને સજાને પાત્ર થવું પડશે એવી ચેતવણી પણ આપવામાં આવી છે. આજના વાતાવરણમાં આપણે આ ચેતવણીનું મહત્ત્વ આપણા જીવનમાં શીખીએ. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ બે વર્ગની વાત કરે છે. એક વર્ગ છે સંસારી છે અને તેથી તેમનું જીવન ઈશ્વરને સંપૂર્ણ સમર્પિત નથી, કારણ કે એ વર્ગના લોકોને એટલે સંસારી સ્ત્રી પુરુષને સાંસારિક બાબતોની ચિંતા રહેવાની જ. બીજો વર્ગ એટલે જે સંસારની માયાજાળથી મુક્ત છે અને એટલે એમનું જીવન ઈશ્વરને સંપૂર્ણ રીતે સમર્પિત છે. પુરોહિતો અને સિસ્ટરો અપરિણિત છે અને એટલે સાંસારિક બાબતોની ફિકરોથી પણ મુક્ત છે અને તેથી તેઓના જીવનનું કેન્દ્રબિંદુ ફક્ત ઈશ્વર છે. સંસારીઓ માટે જરૂરી છે કે તેઓએ ઈશ્વરે જે સોંપેલી તેમની સાંસારિક જવાબદારીઓ પ્રભુની ઈચ્છા પ્રમાણે નિભાવવા માટે ઈશ્વર ચરણે જ પોતાની જીવન નૈયાનું સુકાન સોંપી દઈને નિશ્ચિત થઈ જવું. આજના શુભ સંદેશમાં ઈસુની દિવ્ય વાણીથી આશ્ચર્યચકિત થઈ ગયેલા લોકોને ઈસુનો અશુદ્ધ આત્માઓને પણ વશ કરવાની તેમની શક્તિનો પરચો જોઈને અચંબાનો પાર નથી રહેતો. જ્યારે કોઈ સામાન્ય માણસ ઉપદેશ આપે છે ત્યારે એ ઉપદેશ એની બૌદ્ધિક મર્યાદાઓ, શિક્ષણનું સ્તર, સામાજિક, પ્રાદેશિક અને કૌટુંબિક જેવા પરિબળોથી પ્રભાવિત થાય છે. પણ ઈસુ તો માનવ રૂપમાં પ્રભુ હોવાથી એમનો સંદેશ શુદ્ધ ઈશ્વરીય સંદેશ બની રહે છે અને ઈશ્વરનો અધિકાર પણ એમાં ભળે છે, જેથી ફરોશીઓ અને શાસ્ત્રીઓ કરતાં સાવ જુદો જ અને અસરકારક બની રહે છે. હકીકતમાં આજના આ શુભ સંદેશમાં પ્રભુનો પ્રકાશ પણ પ્રગટ થાય છે, જેમાં મહોર વાગે છે અશુદ્ધ આત્મા દ્વારા ઈસુની સાચી ઓળખ ચીસ પાડીને બતાવીને તથા જે કોઈ માટીના માનવીની શક્ય ન બને એવા ઈસુના એ અશુદ્ધ આત્માના વશીકરણ દ્વારા.
તેથી જ થોડી જ વારમાં ગાલિલના પ્રદેશમાં ચારેકોર ઈસુની નામના ફેલાઈ જાય છે. ફરોશીઓ, શાસ્ત્રીઓ અને ધર્મના આગેવાનો માટે ઈસુ પોતે જ, જેની ભવિષ્યવાણી શાસ્ત્રોમાં થઈ હતી, એ પૈગંબર હતા. એ હકીકત સ્વીકારવા માટે એક નહીં પણ અનેક પુરાવા હતા. પણ પોતાના છીછરા જ્ઞાન અને આડંબરના અંધકારમાં તેઓ અટવાતા જ રહ્યા અને માનવ પુત્રની હત્યા માટે જવાબદાર બન્યા. આપણા જીવનમાં ઈશ્વર એમના સંદેશ અને ઈચ્છાઓ જુદી જુદી રીતે પ્રગટ કરતા હોય છે. જરૂર છે કે આપણે એને સાંભળીએ, સમજીએ અને સ્વીકારીએ. જો આપણે એમ કરી શકીએ તો આપણા જીવનમાં ઈશ્વરનું રાજ્ય સદાય પ્રવર્તમાન બની રહે અને આપણા જીવનમાં આનંદ અને સંતોષ પણ રેલાતા રહે, એમાં કોઈ શંકા હોઈ શકે ખરી? આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.